સુરતના ઉમરા ગામમાં લાભપાંચમ પછી અમૃતલાલ ભંડેરી અને તેનો પરિવાર પાલીતાણા અને વીરપુર જલારામના દર્શન માટે ગયો. ત્રણ દિવસ દરમિયાન તેમણે પોતાના ઘરના ફૂલઝાડને પાણી આપવા માટે પોતાના સગાવાળા જય ભંડેરીના ઘરને ચાવી આપી. ઘરના એક દરવાજાની ચાવી, ટેરેસ ઉપર જઈ શકાય તે રૂમની ચાવી આપવામાં આવી હતી. મકાનના બાકીના રૂમ લોક હતા. પરિવાર પરત ફર્યો ત્યારે જોયું તો ઘરમાં ચોરી થઈ હોવાનું જાણવા મળતા સમગ્ર ઘટના મુદ્દે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. પોલીસની પ્રાથમિક તપાસમાં crime બ્રાન્ચ પણ જોડાઈ હતી. ચોરે સીસીટીવીનો ડીવીઆરની પણ ચોરી કરી હોવાની વિગત સામે આવી છે. સંજોગોમાં ચોરી કરવામાં આવી હતી. કોઈ જાણભેદુ જોવાની શક્યતાના આધારે crime બ્રાન્ચે તપાસ શરૂ કરી. નજીકમાં સુમન લિપિ આવાસમાં રહેતો બનેવી જ્યાં પૂજારી અને ટ્રસ્ટી છે, સાંઈ મંદિરમાં નોકરી કરતો જય ભંડેરી જ શંકાના દાયરામાં આવી ગયો હતો. કડક પૂછપરછ કરતા તેણે ચોરી કરી હોવાની કબૂલાત કરી. બનેવીએ એક્ટિવા ખરીદવા વીસ હજારના આપતા શાળાએ તેવો કાંડ કર્યો હોવાની આરોપીએ કબૂલાત કરી. મહત્વની વાત એ છે કે ભાઈ અને બહેનના સંબંધને પજવતો આ ચોરીના કિસ્સામાં હાલ તો ભેની ઘરે ચોરી કરનાર ભાઈની ધરપકડ કરી ચોરી કરેલ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
અગિયાર અગિયાર ચોવીસના રોજ ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ, જે કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ. જે crime બ્રાન્ચને ખબર પડતા crime બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા. વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ઘરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈના સગા શાળા જયકુમાર ભંડારીનાઓ જે સુમનદીપ આવાસમાં રહે છે એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી crime બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે. જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલાનું કે એમની એક એક્ટિવા લેવાની હતી, જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા, જે એમના બનેવી પાસેથી એમને માગ્યા. એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈબાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે, અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી જ એમને નોકરી લગાવેલા છે. પરંતુ આ વીસ હજાર રૂપિયા ન આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો. અહીંયા લાવીને એમને પૂછપરછ કરતા મુદ્દામાલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંદીસ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું. જે crime બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરેલ છે. જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ છે, પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક્ટ કરેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.